જો આ કેડો હોય ને તો સોલ પાડી નાખે. કારીગર છે તેવડાના દર હું ગોડા પણ બાસકું જોહે મને. મારા હાથમાં લાગી જાય ને મજા નો.
એટલે આવા આવા.
કેમાં આમાં?
હા, આમાં.
હેલો તો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં તો હવે તો પછી સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને હું અત્યારે ગળને ઘી ખાવાનો છે, પછી આપણે ખાડીમાં જવાનું છે. એક નંબર કોમેડી થાય અને ખાડીના કરેસલા આપણે કાઢવા જવાનું છે, એટલે વિડીયોમાં બના રહેજો, બરાબર? તો પહેલાં થોડુંક ખાઈ લમ, ગળ ને ઘી ખાવાનું છે, બરાબર? વિડીયોમાં બના રહેજો એટલે મજા જ આવવાનું છે. ને કોઈ સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, બરાબર? તો મિત્રો, બાર વાગે ખાવામાં ગળ છે ને ઘી છે, લોંદે લોંદે ખાવાનું છે ને ફાઇનલ. મિત્રો, મારે સાથે છે નિકુંજભાઈ ને રાકેશભાઈ, તો ગળના ચાર લોંદા મારીને આવી
अभी मजा आएगा ना भिड़ो।
ગયા છે. એક નંબર. તડકો કેવો લાગે?
ઓ લાગે હો ભાઈ તડક્યો અત્યારે. આમ તો ખાડીમાં ન જવાય, આ તો પૈસા તમારા માટે જઈએ તમે ખાડીમાં વિડીયો બનાવવા માટે, બાકી અત્યારે ન જવાય.
અને તમે લાઈક ને સબસ્ક્રાઈબર કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? આગળ અમે જઈએ જ હવે ખાડીમાં.
જોરદાર લોકેશન છે, જોઈ લો આમ. ભાઈ ઝોલી લઈને આવી ગયો છે, કારણ કે ઝોલી મેરી ભર દેવો બગદાણે વાળે, બેડા પાર કરી દેવો બગદાણે વાળે.
ખાડી
વેગડી મારે ઝોલી આખી ભર લેવાની છે.
આવા આવા.
કેમાં આમાં
હા, આમાં.
કેવા મોટા મોટા આવે, કેવા આવે, કેટલા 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 મોટા આવે?
આવા આવા આવે, આવા આવા આમાં સકડીઓમાં આપણે તમારી રાહ હતી ને.
આ જો આ સક્કડિયુંમાં
कर मेरे को मेरे को जानता नहीं है।
જો આવા કસલાના ઘર હોય, એક નંબર. એમાં કસલા કાઢવાના છે આજે. તમે બે જાવ કાલ આવી બાજુ? અહીં તો ગોઠણ ગોઠણ લગી ખૂતી ગયો. પહેલી વાર જોતો ખરી. અરે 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 અરે, આ હા, તો આખો ગળી ગયા જાય તો ખરી.
બહુ આવામાં ધ્યાન રાખવી પડીએ.
જોઈ લો, ખૂદતો ખૂદતો આવે સાવ. આ તો કડે લગી ખૂતી ગયો.
થાકી ગયા.
ખૂદતા ખૂદતા આવીએ નિકુંજ કડે લગી ખૂતી જશ ને હું ગોઠણ લગી હો ભાઈ, કઈ ઘટે ને આમાં. મિત્રો, ઓલા પર એલી પાણી આવે ધબધબાટી બોલતું બોલતું આમાં લી ને અહીંથી આ હરી આખી ભરાય. પછી આમાં કસલા પકડવાના હોય, પછી આઈસા મેકવાના હોય,
આઈસા હોય તો ચાલે.
કારણ કે આમાં તો ટેન્ડિયું જ હોય. ટેન્ડિયું તમને ખબર જ હોય કે આપણે વિજય વિજયભાઈ છે સમુદ્ર લૂંટેરા વાળા, તેના ભેગો આપણો વિડીયો છે. તો તે અમે ઓલામાં જતા એને ભાલ કહેવાય, ભાલ માલી લઈને અહીંથી આમ આવ્યા હતા. એક નંબર. અહીંથી ગયા, પછી પાછા ગયા ટેન્ડિયું હાંકતા હાંકતા. એ દિવસે તો હું ને વિશાલભાઈ ને બધા હતા.
હાલો, રાકેશભાઈ નો આગ્રહ છે કે અહીંયા કાદા છે એટલે હાલવામાં ધ્યાન રાખજો. અને કદા કેમ આવે આ બ્લેડ થી તલવાર ધાર જેવા છે, તલવાર અડે ને આ અડે ને એટલે પગુના શ્વેતરા કાઢી નાખે. લો અંદર ફૂટી ગયા છે, કેટલા કાઢી ગયા છે. ફાઇનલ આમાં રાકેશભાઈ હું કેવા માંગે કઈ ખબર નથી, એ પાછળ ચાલુ છે કારણ કે એમાં જ કેટલા મળી જાય એક નંબર. રાકેશભાઈ કામકાજ ઉપાડી લીધું છે કારણ કે આમાં શેષ કે કેસ ગાડી જોઈએ લોંદા મારે છે, મારે છે આ બાજુ આવીને ધબધબાટી કામકાજ કરવા બધી જ રાકેશભાઈ. ઓહો છે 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 ઓ ઊંડી વજ્જી લાગે છે. ટુટુલા જોઈ લો મિત્રો, ફાઇનલ એક કેટલી પકડી દીધી રાકેશભાઈ. જો જો કેવી રીતે ઓલું
ફાઇનલ અમને
ફાઇનલ બીજી કેસલી પણ છે જ આમાં. રાકેશભાઈ પ્રયત્ન કરે, જો જોઈ લો કેટલી મહેનત કરવી પડે એ કેસલા કાઢવામાં. આ મિત્રો અમારા ગામની ખાડીઓ કઈ ઘટે નહીં આમાં, એક નંબર મજા આવે, કઈ જવું ન પડે આઘા પાછું કેસલા ખાવા માટે, એટલે અમારી ખાડીમાં જોવા મળી જાય કેસલા. એટલે આપણે આયશાનો એ વિડીયો નાખ્યું એ પેલા રાકેશભાઈ કે આપણે કેસલા કાઢવા જવાના છે, તો જો બીજી મળી ગઈ છે એક નંબર કેસલી. ઓહો કરડવા કરડવા કરે છે, કરડવા કરે છે. હું છે રાકેશભાઈ ફાઇનલ બીજી પકડી લીધી.
ફાઇનલ બીજી
હાલો તો મિત્રો ફાઇનલ નાની એવી હરી ટપવાની તૈયારી. ઓહો જો તો પાણી ખાલી નીકળે છે, એક નંબર એક નંબર લોકેશન આવે છે, જોઈ લો તમે ખાલી વાતાવરણ. આપણે વિજયભાઈ તો અત્યારે નથી બોટમાં છે હાલમાં, કહેતા કે આપણે સાથે વિડીયો બનાવ્યું. વિજયભાઈ આપણે સમુદ્ર લૂંટેરા વાળા,
બોલા પેસલી હે અમે ગાડી
પણ તેના ભેગી બહુ મજા આવી વિડીયો બનાવવાની પણ. અત્યારે વિજયભાઈ તમને બહુ મિસ કરીએ તમે ખાડીમાં, કારણ કે અહીંયા હોય એટલે ખાડીમાં હોય જ, કાંઈ ઘટે જ નહીં.
દોરો તો મોટો પૂરો થઈ ગયો.
તો મિત્રો આને તમે શું કહો? આ આ સિંહને અમે હેવાળ કે હેવાળ, તો આને તમે શું કહો એ કોમેન્ટમાં કહેજો, બરાબર? અમે તો એને હેવાળ કે. મિત્રો અમારું ગામ હાવ નજીક જ છે, તો આ અમારું ગામ છે, બહુ મજા આવે અહીંયા બાજુમાં ને બાજુમાં છે એટલે એક નંબર. રાકેશભાઈ કહે છે કે એના હગડ હોય, કારણ કે તેના પગલા પડેલા હોય તો એને આજુબાજુમાં અહીંયા પગલા હોય જેટલામાં, તો રાકેશભાઈ કે એમાં કેસલી પરફેક્ટ હોય. પણ આમાં તો કેટલા માણસો આવે ને કેટલા જાય એટલે અલગ અલગ જગ્યાએ હોય.
એક દર નથી મને બહુ થાકી ગયા તમે અત્યારે.
આપણે આ જવાનું જ નથી ચાર વાગ્યા લગી,
આવું જ નથી, કેટલા જ પકડવા.
તો જવું જ નથી. આજ કસરત પકડવાની છે, ખાડી ખતોળી નાખવાની છે આજ.
અડધી કલાક મારી ભરાઈ જાય.
પાણી પણ આગળ આવી જાય એટલે આ બધું પાણીથી આખું ભરાઈ જાય, કારણ કે હવે ભર થવાની તૈયારી થઈ ગઈ છે ખાડી. આ તો વટી ગયા ને, હવે હું કઈ રીતે વટવાનું છે? જોઈ લો, નિકુંજ તો વટી ગયો. કેમ નિકુંજ, મજા આવે છે કે?
હા ભાઈ, મજા આવે.
એમ
કેટલી હોય તો કવડી જાય.
તો હું હવે આવું જ. એને એને આ એલો પાણી કેમ મસ્ત છે, એક નંબર, કઈ ઘટે નહીં. મિત્રો ફાઇનલ હરીમાં ઉતરી ગયો છે. રાકેશ કેમ કે મારાથી તો નહીં અવાય ભાઈ, પણ હું ઉતરી ગયો હવે. તો કેમ કે હું હાલતો હાલતો આમ અંદર અંદર આવું તો જેટલાક ઝીંગા છે, કસલા છે, એ બધું પકડતો આવું. તો આપણે બીજી ઠેલી લેવા જ આવવી પડીએ ભાઈ, એક ઠેલી નહીં થાય બરાબર, કારણ કે હું ઉતરી ગયો મેદાનમાં. નિકુંજભાઈ હું મેદાનમાં ઉતરી ગયો એટલે બીજી ઠેલી લેવા જવી પડે કે બાસ્કુ લેવા જવું પડે,
नहीं, मैं नहीं मानता।
કારણ કે કસલાને ઝીંગાને કઈ તાણ નહીં રહી હવે.
મજા આવી.
રાકેશભાઈ તેનો એક્સપિરિયન્સ કે હું રાકેશભાઈ હું કહેવા માંગુ છું?
મિત્રો, હું અહીંથી આવા આવા કેસલા કાઢતો મોટા, પણ અત્યારે દરો નથી અહીંયા. બાકી દરો હોય તો અહીંયા ધોન કેસલા નીકળે. આમાં
નાની તો નાની.
હથેળીથી હેઠ ખંભા લગી હાથ રાકેશભાઈ બગડી ગયો છે, કારણ કે એટલા દરીમાં ઊંડા હોય. જોઈ લો કેટલી મહેનત થાય છે. રાકેશભાઈને પૂરેપૂરો એક્સપિરિયન્સ છે, લાંગાને બધાને મસોડી નાખે રાકેશભાઈ. ફાઇનલ નાની એવી કેસલી આવી ગઈ.
છે ને, હોય એટલે હોય જ, નાની જ હોય.
આપણે.
આ જોઈ લો મિત્રો, નાની એવી કેસલી એક આવી ગઈ. રાકેશ હું રાકેશ હું કહેવા માંગુ છું ભાઈ,
હવે મિત્ર, દરો નથી એટલે અમે સુદાડી કડી જેટલા.
કેસલી છે
હા.
ફાઇનલ કેસલી મળી જઈશ.
ચાર કેસલી થઈ જશે.
આ રાકેશભાઈ હુઈ ગયા,
આમે હુતે હુતે કાઢવા પડે તો મેળ આવે.
જાણે કે કાંગારું બની ગયો છે મારો ભાઈ. જોઈ લો, મળી ગઈ મોટી બધી ઢખીઓ આવી ગયો. તો ફાઇનલ અહીંથી કેસલી કાઢી લીધી, દર ને માથામ ખરાબ કરી દીધું રાકેશભાઈ, જોઈ લો.
હવે ચાર થઈ ગઈ છે.
કેસલી પોલીસ રાખવાની આને
હમ નકર તો પછી કડી જાય તો કેમ થાય,
બહુ ઓલું થાય ઓ ભાઈ.
ફાડી નાખે ને.
હા, ભણવા જવા થઈ ગઈ.
તો પછી ફાઇનલ કેટલી મહેનત પછી પાછું એક દર મળી ગયું.
કેટલું પાણી કાઢવા
પછી આડી મારો વારો છે, નિકુંજભાઈ આડી શૂટિંગ કરે ને હું આડી કેસલિયું કાઢું, એટલે મજા આવીએ. કારણ કે હું તો ધબધબાટી બોલાવા આગળી એક દરમાલી દસ દસ કેસલી કાઢવાની છે મારે.
कैसा लगा मेरा मजाक?
રાકેશભાઈ તો એક એક જ કેસલી કાઢે, આપણે દસ દસ કેસલી કાઢવાની છે. એક દરમાલી દસ દસ કેસલી. વાહ, એક નંબર ઢખિયો કાઢી લીધો, કઈ ઘટે નહીં.
અંકલ આંકાઈ નથી.
વાહ રાકેશભાઈ વાહ.
લાંકા આવતા લાગે.
તો મિત્રો મહેનત કરવી પડી ની ના, એ બારી ને બારી કેસલી બેરી હતી. રાકેશભાઈ કે રાકેશભાઈ કેવી છે કેસલી?
આ વસ્તુ મોલી કસલી છે મિત્રો.
આ મોલી કેસલી છે, એટલે આ આ કઈ જોર કરી કે નહીં,
આ કોડી શીખેલી જોઈ લો.
નાના
આ મોલી કહેવાય.
આ જોર કરી શીખે, આ મોલી કહેવાય. હા,
ને આગળ કડક હોય તો
તો તો હોસાડી કાઢે અમને, બહુ કોડી છે, કડક હોય તો.
તો સોલ પાડી નાખે.
જલસા કરવું મૂકી રહ્યા દેખો.
આ છે, તમને ખબર છે કે આ બોટલ છે એક નંબર, પણ એમાં બોટલનું મેતમ ખરાબ થઈ ગયું. આ બોટલ છે ને, આ બોટલ આની નથી, કાશ્મીરની છે, કાશ્મીરની. જો હવે કાશ્મીરની છે, કારણ કે એની પર હીરા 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 ભરેલી છે આ બોટલ. બહુ મોંઘી થતી આ. આ પેપ્સી, મિરિંડા. આહા, હવે રાકેશભાઈ આમ આગળ લઈ જઈશ તો આમાં તો ખૂદતા જઈશ. આ ગોઠણ ગોઠણ લગી ગારામાં તો ખરી, ખાલી ગારાની હાલત તો જોઈ લો. કાંઈ વાંધો નહીં, અમે આવીએ જ રાકેશભાઈ. મારા પેટમાં મિત્રો જોઈ લો, બે બે ચાર ચાર કે લગભગ છ છ કિલો ગારો છોટી ગયો છે. તો એ ધીમે ધીમે જાય હાલતા હાલતા, કારણ કે રાકેશભાઈને પર દર મળી ગયું લાગે. હા, જમેન્ટ થઈ ગયા છે અમે. તડકો આ ઓછો લાગે છે ઓલી બાજુ કરતા.
હો એ ટાઈમ પરેલી એક દોઢ કિલોમીટર હાલીને હવે આપી ગયા. झोली में तो कुछ भी नहीं है यार, क्या करे। દો ચાર વડા, દર ચાર વડાપાઉં, તો ચાર કસલે આવીશ. જોઈ લો, એક નંબર. રાકેશભાઈ મહેનત તો ખૂબ કરે છે. મારો ભાઈ કસલે એમને એમ થોડાક કહેવાય.
આવી બધી.
જો ફાઇનલ બીજી કસલે આવી ગઈ નાની એવી. પવન એક નંબર આવે, ઠંડો ઠંડો. ઓહો, પેલા ફ્રી ફાયર માં તમને ખબર છે, આમ આમ ઇમોટ કરે, આમ આમ મને એમ ઇમોટ કરો, મન થાય આમ આમ આમ, બહુ મજા આવે. કારીગર છે તેમેડાના દર હું ગોડા, પણ બાસ્કુ જોહે મને. મારા હાથમાં લાગી જાય ને મજા ન આવે મારો ભાઈ. બાસ્કુ હોય ને બાસ્કુ, તો બાસ્કુ લઈને હાથ હાલ, બાકી કસલી કાઢું ખરું. હું નિકુંજભાઈ કઈ ઘટે નહીં.
હા ભાઈ,
તા જો તો હાલત તો જો, આ કઈ પગોને આ હાલત કેવાય તો ખરી. આ ખાડી માલી કસલા પણ કસલા ખાવા કેમ? પછી હું રાકેશભાઈ નો આગ્રહ હતો કે હાલો ને જગદીશભાઈ કસલા કાઢવા જાય, તો કેમ કે જાય હાલો ની, બીજું હું મને. હાલો રાકેશભાઈ ઓલી બાજુ છે, એ બાજુ પાછા જઈએ. ઓલી બાજુ દેખાય. મજા આવે. जैसे मैं बादलों में उड़ रहा हूँ। ओहो, मोटा देखिए देखिए, मैं कार में जा रहा हूँ મિત્રો. તો બહુ મજા આવે, કારણ કે કોઈ દી ભેળું નહીં શું કરે
पैसा ही पैसा होगा।
કે ભૂતને પીપળો બતાડે નહીં એવું એમ બધું. એટલે ભેળું ન હોય તો પછી શું હોય? હાલા કરે થોડી ઘણી મેસ મેસમ છે આમાં, તો મેસમ કર્યા જેવી છે, બરાબર. બાકી જાવ પાણી આ મીઠું આ ખારું પાણી
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
નાની આવે એટલે આમ પિસોળિયા જેટલી પિસોળિયા જેટલી છે.
છે છે એકલી છે.
છે છે ઓય બાપા,
રાકેશભાઈ પડી
આ મોટી કસલી તો જો રેકોર્ડ તોડને ગયો ભાઈ,
ખોલી પડીને જવાનું છે,
મજા આવી ગઈ કા રાકેશભાઈ?
ખોલી પડીને જવાનું છે. તાઉ ખેડે.
આ તો ડિસ્કો કરે છે તો ખરી આવ જેમ કે બાસ્કુ કેમ ભરી લીધું છે.
કેટલી આવી એટલી.
પેલો મિત્રો, પાણી આવવાની શરૂઆત થઈ ગઈ. આટલું ભરાઈ જ ગયું, કારણ કે અમે આવે ત્યારે એટલું પાણી નહોતું. એક નંબર જોરદાર પાણી ભરાઈ ગયું છે, કારણ કે આગળ હવે તો થોડીક વાર કલાક થાય તો આ બધામાં પાણી ભરાઈ જાય. આ મને ઓલું યાદ આવી ગયું રાકેશભાઈ, ફૂલ જોઈએ ફટાકડા, ખબર છે? આપણે ગારામાં ફૂલ જોઈએ ફટાકડા, એના જેમ લોંદા કાઢે રાકેશભાઈ. રાકેશભાઈ પણ કે લગભગ કમસે કમ પંદરક વર્ષનો અનુભવ છે કસલાને ખાડીમાં ખતોડવાનો. મને ખબર છે કે એક વખત રાકેશભાઈ કસલી લાંગુ ભાંગતા હતા ને ઓઠવે કડી ગઈ હતી, યાદ છે? હે હા, એમ મને યાદ છે. કારણ કે તો મિત્રો ફાઇનલ બાજુમાં દીવ છે ના, પેક ઉપર પેક પડે, તમને ખબર છે આ નજીક થાય. અમારા લોકો અહીંથી સ્પેશિયલ જાય ને પેક મારવા માટે, અઢી ચાર વાગ્યે એટલે લાઈન થાય. એટલે પેકમાં તમે સમજી જ ગયા હે કેવાનો પેક એટલે, સમજ્યા કે સમજે નહીં? લગભગ તમે સમજી જ ગયા પેકમાં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જ્યારે પેક મારવા જતા હોય ત્યારે જાણે તો કે મયરની મીંદડી હોય ને આવે ત્યારે તો સૂર્યાભાઈ થઈ જાય, કાંઈ ઘટે જ નહીં. કેમ બોલો રાકેશ? હે મારો ભાઈ?
બહુ જાય હો મિત્રો અહીંથી પેક મારવા, સ્પેશિયલ દારૂ પીવા. બોલવાનું કહેવાય છે.
મિત્રો ફાઇનલ રાકેશભાઈ અહીંથી એક લાંઘુ એને કડી ગયું. રાકેશભાઈ કઈ બાજુ કડી ગયું? કેમ થાય છે હવે?
આંગળીમાં પડી ગયો.
કેમ થાય?
બહુ જલન થાય છે અત્યારે.
બહુ જલન થાય,
जली ना तेरी भी जली ना।
કારણ કે ગારા મલિક ગોતતા હતા ને કડી ગઈ હતી. લાંઘુ ને બાંઘુ ને કેમ ગયું?
થેલીમાં નાખી દીધું.
ઠેલીમાં નાખી દીધું, લાંઘુ સોટી ગયું આંગળીમાં. ને રાકેશભાઈ કે આમાં ફૂલ જલન થાય હવે. હા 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 હા, ખાડી ખતોડી નાખવાનું લાગે છે રાકેશભાઈ આજ લાગે છે એવું ડરાયેલું છે રાકેશભાઈ. મને આવતું આવડતું નથી, નકર આડી કેટલા એ બારા પીડાયો હશે. મજાક નથી કરતો તમને. માવો ચડાવી લીધો પાછો રાકેશભાઈ ખાડીમાં. ફૂલ હેલું લા આ દોરે ઓલા પર એટલે અહીંથી અહીંથી માંડીને એટલે અહીંયા લગે હેલે રાકેશભાઈ. આમાં કેસલી તો ફાઇનલ છે. ફાઇનલ મહેનત રમ રંગ લાવીશ અમારું એક નંબર. એ મિત્રો રાકેશભાઈ હવે કહેશે કે આમાં કેસલી ફાઇનલ છે, એટલે આગળ થોડી વારમાં આપણે જોરદાર કેસલી જોવા મળશે. ફાઇનલ નીકળી ગઈશ. બહુ પ્રેમ મહેનત કરાવી, બધી કેસલી કરતા અહીંયા બહુ મહેનત કરાવીશ અમને. આ પેપ્સી કોકો કોલા, આહા એક નંબર કેસલી જતા ખરી, ખાલી કઈ ઘટે નહીં. રાકેશભાઈ કહેવાય કે એમ કે કે જો આને દર કહેવાય, આમાં તો પાણીમાં છે. રાકેશભાઈ કે આમાં આને દર કહેવાય કે ગાળ અહીંયા એટલો બધી કાઢેલો હતો એટલે ફાઇનલ. રાકેશભાઈ કે આમાં મોટી કેસલી છે ને હેવાળ પકડીને જવું પડે, કારણ કે નકર આગળ કરડીને ખાઈ જાય એમ છે, કારણ કે દર બહુ મોટું છે. એટલે રાકેશભાઈ કે કેસલી આમાં મોટી હોય. વાંધો નહીં, તો વીડિયો બના રહો. કાદા છે હાથોમાં ગોડવામાં કાદા નડે, કારણ કે કાદા અડે એટલે ફાડી નાખે. જોઈ લો, એક નંબર લોકેશન આવે. ઓલી બાજુ નીકળી જાય રકલા ના દર બતાવીશ તે.
જાય તો ક્યાં જાય? પાણીમાં જાય ને.
રાકેશભાઈ કે આ ભાગી જાય કે આને પકડવી પડે હરખી, પણ જાવી તો ન જ જોઈએ. બહુ ઊંડું દર છે એટલે રાકેશભાઈ આ ફૂલ પ્રયત્ન કરે છે, કારણ કે કેસલી તો છે જ એમાં.
આદો નડે છે.
ફાઇનલ કાઢીશ પણ ઓ
એનું લાંઘું તો જો, જતું એનું લાંઘું.
ઓય બાપા મિત્રો,
જોઈ લો મિત્રો, એક નંબર. પણ આ કેસલી મોલી છે, પણ તમે લાંઘુ જોઈ લો ખાલી.
આ ખાલી જો આ
આપણે આ લાંઘુ તો લઈ જ જવાનું છે, પણ એક નંબર છે, જોઈ લો તમે. આમાં આવી ગઈ ને એટલે સ્વેલ પડી જ જાય હો ભાઈ. એક નંબર કેટલી નીકળવાની છે,
મોલી છે આ.
જોઈ લો.
આને દો ભાઈ.
मैंने पहली बार इतना बड़ा, ये देखो बहुत बढ़िया।
ઓય બાપ,
जय बजरंग बली। मैं पागल हूँ, मैं पागल हूँ।
આમ
અરે વાહ, બીએસએનએલ કેસલા એક નંબર. દેખો ભાઈ, એક નંબર કેસલો કાઢી લીધો તમને.
આ કેવડે તો ફાડી નાખે. બીજી
જો આ કેરડો હોય ને તો સોલ પાડી નાખે. અત્યારે તો આ મોલો છે
રાકેશભાઈ
ઓય બાપા, એ કડક હોત તો આગળ
ને આના આ કડક હોત તો ખાવાની એટલી મજા આવે ને કે તમે આમ અડધી કલાક તો તમે આને ખાવ.
રાકેશભાઈ કે પકડાય એ નહીં.
હું એ ખાધો હોય ને તો બઠ્ઠા પડી જાય.
જોરદાર છે, કઈ ઘટે નહીં. રાકેશભાઈ કહે કે આમાં જ રહેવાનું હતું, કારણ કે આમાં દર વધારે હતા ને મોટા મોટા કેસલા મળે જોવા. અમે ખોટા આમ વૈયા ગયા.
પેલા ખોલી ભરાઈ જા,
પેલા આવ્યા તો ખોલી ભરાઈ જાત, પણ નિકુલભાઈ ને ત્રણે કૂદતા હતા ગારામાં. રાકેશ કહે કે તું આ પારવે લે ને હું પારવે બસાવી લઉં. પણ હવે મને નિકુંજભાઈ ને પાણી થવા માંડ્યું જોરદાર.
ખોલી ખોલી.
હવે નિકુંજભાઈ ને વાંદરાની જેમ લઈ જવામાં આવીએ ને ખોલી લઈને જાય નિકુંજભાઈ. હવે રાકેશભાઈ કે તમે અમારા ખંભા પર બેસી જાઓ.
ઘર ભેગું થાને ભાઈ.
હું પણ એની પાછળ પાછળ નીકળી ગયો. મને ફૂલ પાણી થાય, મોબાઈલ હવે થોડાક સૂસો છે, કાંઈ વાંધો નહીં, મોબાઈલ પલ્લી જાય તો આપણે આવક કેટલી કસલામાં દોઢ દોઢ લાખ રૂપિયાની આવક છે, તો પાછો મોબાઈલ લઈ આવી, બીજું શું ના નવો મોબાઈલ. રાકેશભાઈ કહે કે ફાઇનલ આમાં આવી જઈશ. હે ને જય શ્રી રામ. આહા, ફૂલ જોઈએ ફટાકડો એના જેમ જાણે કે એક નંબર કેસલી છે, મોટી કેસલી હો ભાઈ, ઢક્યો ઢક્યો.
મોટી છે ભાઈ.
ઉડી જતી હે.
પેપ્સી, મિરિંડા, થમ્સ અપ. આહા, ફાઇનલ એટલી ગેટી, પણ હવે એમાં મહેનત રંગ લાવી છે, એમાં છે રાકેશભાઈ કેસ.
હોય તો મોટી બધી.
હવે કેટલી મોટી નીકળે એનું કઈ ખબર નથી, પણ છે ખરું, એ પાક્કું છે.
નાની હોય તો લઈ લેવાની.
જોઈ લો, ઢગલો કરી દીધો ગારાનો એક નંબર.
પાછું પાણી આવે તો તણાઈને હોઈ ગયું.
રાકેશભાઈ લૂંટી ગયો ને ભેગો ભેગો હું પણ લૂંટી ગયો. જો મિત્રો, રાકેશભાઈ મહેનત કરે ને હું એને સપોર્ટ કરું. ઉપ ઉપ કાઢો ગાયકા, જોઈ લો. તો મિત્રો ફાઇનલ બે મીટર ગોડી નાખ્યું ને ફાઇનલ કેટલી કાઢી લીધી.
એટલું બધી પણ એટલી
રાકેશભાઈ કે અમે અમે ઓ હે લગાતાર પાંચ દર ગોડે પાંચ કેસલી નીકળી ગઈ, પણ આ બાજુ કોઈ લગભગ ગોડવા ન થઈ, બાકી તો લગભગ સવારના પોરમાં બધા ગોડી જાય તો કેસલીઓ કાઢી જાય. ને અત્યારે પાંચે પાંચ દરમાં લે પાંચ કેસલી આપણે મળી ગઈ ને અમારે ઝોલી તો આખી ભરાઈ ગઈ. ઝોલી મેરી ભરદેવ બગદાણા વાળે. આમાં ફાઇનલ મોટી કેસલી છે, તો રાકેશભાઈ કેનો પ્લાન કરીને હેવાલ છે એન્જલ કાઢવી પડીએ, અગર કડી જાય તો આગળ છેતરા પડી જાય. રાકેશભાઈ દર ગોટતા હતા ગોટતા તો ભલે ભીંગળ લગી પડી જાય અહીંથી આમ ભીંગળ લગી. હાલો તો ફાઇનલ. હું રાકેશભાઈ હું કેવા માંગુ છું?
પાછો આવી ગયો.
ઓ બહુત બઢિયા બીએસએનએલ કસલે હમારા બીક લાગેલા લઈ લે. શાશ મજાક નહીં હો ભાઈ આની.
બી ઝઘડી.
બોલો છે આપણને જો.
આ બાજુ રાકેશ ને બે હાથ હમણ થઈ ગયા, થોડા પાસ ફરી ગયા, કારણ કે ગારામાં ગોટણ ગોટણ લગી ખૂદતું જવાનું, તો પાણી લેવા નથી એટલે ઠાકોર તો લાગવાનો જ છે. બે જશે પોરો ખાઈ જશે, ધીમે ધીમે હાલતા થઈ જશે.
ધીમે ધીમે હાલતો થાય.
હાલો તો ધીમે ધીમે હાલતા થાય, પૂરું નહીં પડે, પ્રસંગ હાસવવો પડીએ. ફાઇનલ નિકુંજભાઈ હોંડિયું પકડી લીધું, ખાલી નાતો હતો તો હોંડિયું પકડાઈ ગયું નહીં પડકે. જોઈ લો એક નંબર.
ઊંઢે જોવા મળે. હું બોલો નીકળ કઈ ઘટે નહીં, જોઈ લો.
હમ.
તો મિત્રો ફાઇનલ રાકેશભાઈ નાવા પૂકી ગયા આમાં હરીમાં.
જોજો આમાં.
અહીંથી હવે અમારે પરેલે નીકળવાનું છે. તો મિત્રો હવે ખાડી માલી બહાર નીકળી ગયા, હાવ થાકી ગયા છે, હવે ઘરે જવાની તૈયારી છે અને વિડીયો થઈ જાય લાંબો, એટલે આપણે વિડીયોને એન્ડ કરી દેવું. એટલે રાકેશભાઈ વિડીયો ગમે તો લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, બરાબર?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર?
કોમેન્ટ તો ભૂલતા જ નહીં.
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ.